હવે આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર અને આ મુદ્દો જોડાયેલો છે ટ્રીટમેન્ટ પ્લાન્ટનો વિરોધ અને ખેડૂતો મેદાને. જી હા, ધાંગધ્રા તાલુકામાં જે સોલડી સહિતના 24 ગામડાઓ છે ત્યાં વિરોધ થઈ રહ્યો છે બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટનો, કારણ કે અહીંયા જે પ્લાન્ટ આવી રહ્યું છે તેના કારણે આરોગ્યને પણ નુકસાન થશે, અમારી જમીનને નુકસાન થશે તેવી ભીતિ અહીંયાના ગ્રામજનોની, ખેડૂતોની છે. અને જેટલા સમયથી આ જે પ્લાન્ટ અહીંયા લાવવાની તૈયારી થઈ રહી છે પહેલાથી જ અહીંયાના ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. પછી જીપીસીબીની રજૂઆત કરવાની હોય કે સ્થાનિક તંત્રની રજૂઆત કરવાની હોય કે પછી ગાંધીનગર સુધી રજૂઆત કરવાની હોય, અહીંયા હવે એક તર્ક આપવામાં આવી રહ્યો છે કે આ પ્લાન્ટમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલના પુત્રની ભાગીદારી છે, એટલા માટે જ દમખમથી આ પ્લાન્ટ અહીંયા જ બને એ માટેના પ્રયત્ન સ્થાનિક તંત્ર તરફથી થઈ રહ્યા છે. ગ્રામજનો એક બાજુ કહી રહ્યા છે કે અમારા આરોગ્યને, અહીંયાના પર્યાવરણને નુકસાન થશે, તમે આ પ્લાન્ટને બીજી જગ્યાએ લઈ જાઓ. ગ્રામજનો કહી રહ્યા છે, સોલડીના ગ્રામવાસીઓ એવું કહે છે, અમે મક્કમ છીએ, ન માત્ર સોલડી ગામ પરંતુ આસપાસના 30 કિલોમીટર સુધી આવો કોઈ પણ પ્લાન્ટ નહીં બને એ માટેની અમારી તૈયારી છે. હકીકતમાં Devyogi health care private limited કંપનીના પ્લાન્ટ સામે વિરોધ થઈ રહ્યો છે. સોલડી ગામની સીમમાં જ આ પ્લાન્ટ સ્થપાવા જઈ રહ્યું છે. આ બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટનો વિરોધ થઈ રહ્યો છે અને અનેક ગામના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ગત વર્ષે પણ જ્યારે લોક સુનાવણી થઈ હતી ત્યારે એક સુરે અહીંયા ગ્રામજનોએ કહ્યું હતું અમને આ પ્લાન્ટ ન જોઈએ, છતાં પણ જીપીસીબીએ અહીંયા પ્લાન્ટ સ્થપાય, બાંધકામ શરૂ થાય તે માટેની તૈયારી હાથ ધરી છે. એટલા માટે જ ગ્રામજનો રોષે ભરાયા છે. અહીંયા અનેકવાર રેલી પણ નીકળી ચૂકી છે, સંમેલન મળી ચૂક્યા છે, વિરોધ થઈ ચૂક્યા છે અને હવે આ મામલો ખૂબ જ આગળ વધી ચૂક્યો છે. અને આ સમગ્ર બાબતે મંત્રી મુળુભાઈ બેરા હોય કે પછી સાંસદ હોય, આ તમામને રજૂઆત કરવામાં આવી છે. લોક માંગ એ જ છે કે આ પ્લાન્ટને તમે અહીંયાથી હટાવો. સવાલ એ છે કે શું આમાં ખેતીવાડી જમીનને નુકસાન થઈ રહ્યું છે, શું પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે, શું આરોગ્યને નુકસાન થઈ રહ્યું છે? જો એ થતું હોય તો કોઈ પણ ભોગે આ પ્લાન્ટ અહીંયા ન બનવો જોઈએ.
વિકાસ, અહીંયા જે ખેડૂતોની સંખ્યા છે વિરોધ કરવા માટે, એ દ્રશ્યો એકવાર ફૂલ સ્ક્રીનમાં બતાવી દો. એ સંખ્યા જ એક બતાવી આપે છે કે જે આ આખે આખો પ્લાન્ટ છે એ કેટલા લોકોના હિત સાથે અસર કરી શકે છે, હિત સાથે ચેડા કરી શકે છે. આ સંખ્યા તમે જોઈ લો, અલગ અલગ ગામના ખેડૂતો છે જે આ બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટનો વિરોધ કરી રહ્યા છે. એમનો વિરોધ એટલા માટે છે કે એમને લાગે છે કે ભવિષ્યમાં આ પ્લાન્ટના કારણે એમની જે ખેતીલાયક ફળદ્રુપ જમીન છે, એમનો જે વિસ્તાર છે, એમની જે આબોહવા છે, એમનું જે પાણી છે એને અસર થશે. અને એટલે જ આ જે વિરોધ છે એની હાઈટ એ છે વિકાસ કે હિજરત કરવાની પણ તૈયારી છે.
જી
જો આ પ્લાન્ટ અહીંયા નખાય તો આ લોકો હિજરત કરવા માટે પણ તૈયારી કરી રહ્યા છે. અને જેટલી માત્રામાં વિરોધ થઈ રહ્યો છે, જ્યાં સુધી આ અવાજ પહોંચવો જોઈએ, સાંભળી લેવું જોઈએ કે આ કોઈ નાનો સૂનો વિરોધ નથી. 10,000થી વધારે ખેડૂતો અને પશુપાલકોનો આ પ્રશ્ન છે. ભલે એમાં કોઈ પણ, અને આમાં હું એમ કહું છું કે કોઈ પણ અંદર હોય સામેલ, કોઈની પણ ભાગીદારી હોય, ગૌણ વાત છે.
હમ હમ જી
અહીંયા પ્લાન્ટનો વિરોધ છે, વ્યક્તિનો વિરોધ નથી. આટલી મોટી માત્રામાં જ્યારે વિરોધ થઈ રહ્યો છે ત્યારે એ પ્લાન્ટ ત્યાં સ્થપાય તો એની આડઅસરો પર, અને આ પહેલી વાર નથી ગુજરાતમાં વિકાસ, આની પહેલા ઘણા બધા એવા પ્લાન્ટ છે કે જે નખાવા, હમણાં આપણે સાવ નજીકના સમયમાં કચ્છમાં પણ જોયું છે કે એક પ્લાન્ટનો વિરોધ થઈ રહ્યો છે.
જી
આ પહેલા ભાવનગર પાસે, મહુવા પાસે નિરમાનો એક પ્લાન્ટ નખાવાનો હતો. એ ટ્રીટમેન્ટ પ્લાન્ટ નહીં, કોઈ પણ વોટેવર પ્લાન્ટની વાત થઈ રહી છે કે જેનાથી ખેતીલાયક જમીનને નુકસાન થતું હોય અથવા તો પાણીના જે જળસ્ત્રોતો હોય એને નુકસાન થતું હોય, તો એ પણ ઐતિહાસિક વિરોધ આપણે જોયેલો છે.
કોઈ પણ પ્રોજેક્ટ હોય, આવા ઔદ્યોગિક પ્રોજેક્ટ.
એટલે આ પહેલી વાર ગુજરાતમાં નથી, પણ જ્યારે વિરોધ મોટી માત્રામાં થઈ રહ્યો હોય, લોક સુનાવણીમાં પણ મોટી માત્રામાં ખેડૂતો પોતાનો પક્ષ રાખી રહ્યા હોય, અલગ અલગ પક્ષકારો પોતાનો પક્ષ રાખી રહ્યા હોય, ત્યારે તંત્ર ધ્યાન કેમ નથી આપતું? આ સૌથી મોટો સળગતો સવાલ છે. અને જ્યારે
અને આમાં સવાલ સૌથી મોટો એ પણ છે કે સંવાદ કેમ થતો નથી? આપણી સાથે દીપકભાઈ અહીંયાના સરપંચ છે સોલડી ગામના, તે આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. દીપકભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. દીપકભાઈ, કેમ આ પ્લાન્ટનો આ વિરોધ કરી રહ્યા છો? શું નુકસાન થશે આપને? આપને શું લાગી રહ્યું છે?
આ પ્લાન્ટ આવવાથી એક તો અમારી જે ફળદ્રુપ જમીન છે એ જમીનને નુકસાન જાય. અમારે 6000ની વસ્તી છે સોલડી ગામમાં, એ લોકોને નુકસાન જાય. આજુબાજુમાં ચુલી છે, બૈસાબગઢ છે, બાવરી છે, આજુબાજુમાં બધા ફેક્ટરીથી 2-4 કિલોમીટર, 500 કિલોમીટરના અંતરે આ બધા ગામ આવેલા છે. એ બધા ગામને પણ નુકસાન થાય. અને અમારું ગામ પશુપાલન સાથે જોડાયેલું છે, તો પશુપાલનને પણ આ ફેક્ટરી આવવાથી નુકસાન થાય એવું છે. એટલે આ ફેક્ટરી કોઈ કલ્પે સોલડી ગામમાં આવે એ અમને પોસાતી વાત નથી.
દીપકભાઈ, તમે કેટલા સમયથી આ બાબતે રજૂઆત કરો છો? ક્યાં ક્યાં આપની રજૂઆત થઈ છે? સાંસદ હોય કે પછી મંત્રીશ્રી, ક્યાં સુધી રજૂઆત થઈ?
અમે અમારા ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છે, અમારા સાંસદ સભ્યને રજૂઆત કરી છે, અમારા જે પર્યાવરણ મંત્રી છે મેરુભાઈ બેરા અને Surendranagar જિલ્લાના પ્રભારી મંત્રી છે, અમે એમની ઓફિસે જઈ એમને પણ અમે આવેદનપત્ર આપેલું છે. આ પર્યાવરણની ઓફિસે અમારી Surendranagar, એમને પણ અમે આવેદનપત્ર આપેલું છે. અમારા જિલ્લા કલેક્ટર સાહેબને આપેલું છે, ડીસી સાહેબને આપેલું છે, મામલતદાર સાહેબને આપેલું છે. અમે ઘણી બધી જગ્યાએ આવેદનપત્ર આપેલા છે આના અનુસંધાને.
જી જી, તો ત્યાંથી આપને શું પ્રત્યુત્તર આપવામાં આવ્યો કે ખરા અર્થમાં આપની સાથે છે? આપને એ લોકોને એવું લાગે છે કે અહીંયા આ પ્લાન્ટ ન આવવો જોઈએ કે પછી એ લોકો એ જ ફિરાકમાં છે કે પ્લાન્ટ સ્થપાવવો જોઈએ?
એવું અત્યારે તો અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે ભાઈ ફેક્ટરી અહીંયા નહીં થાય, પણ હમણાં કંઈક અમને એવા મેસેજ મળ્યા છે કે પર્યાવરણમાંથી એ લોકોને મંજૂરી મળી ગઈ છે અને ઈસીમાં મંજૂરી માટે એ લોકો ગયા છે.
અચ્છા, ઓકે, બિલકુલ. આભાર દીપકભાઈ અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. તો દીપકભાઈ કે જે સોલડી ગામના સરપંચ છે, એમનું કહેવું છે કે આ બાબતે અમે તમામ જગ્યાએ રજૂઆત કરી, સોલડી ગામથી લઈ ગાંધીનગર સુધી જે પણ લાગતા વળગતા અધિકારીઓ, મંત્રીઓ છે તેમને રજૂઆત થઈ છે, પરંતુ આ બાબતે કોઈ હવે સામે જોવા તૈયાર નથી એવું લાગી રહ્યું છે.
વિકાસ, આપણે સાંસદ ચંદુભાઈ શિહોરાનો પણ સંપર્ક કર્યો હતો.
હમ
ટેલિફોનિક ઇન્ટરવ્યુ આપવાનો જો કે એમણે ઇનકાર કરી દીધો, પણ એમણે એક મેસેજ આપ્યો હતો કે હું આખા મુદ્દામાં આ ખેડૂતો અને ગ્રામજનોની સાથે છું અને જે વિરોધ થઈ રહ્યો છે, મને નથી લાગતું કે આ જે વિરોધની માત્રા છે એ ત્યાં હમણાં જે આ સરપંચ કહી રહ્યા હતા એ મુજબ ત્યાંના કોઈ સ્થાનિક મંત્રી, પ્રભારી મંત્રી, ધારાસભ્ય, તાલુકા કે જિલ્લા પંચાયતના સદસ્યો, સાંસદો, આ જેટલા ચૂંટાયેલા પ્રતિનિધિ છે, જેટલા નિમાયેલા હોદ્દેદારો છે, કોઈનાથી અજાણ હોય મને નથી લાગતું.
હમ હમ હમ
ભલે અત્યારે સાંસદ એવું કહી રહ્યા હતા કે હું એમની સાથે છું ને જો આટલું બધું નુકસાન થાય એવું હોય તો એ પ્લાન્ટ ન સ્થપાવવો જોઈએ, આવું ચંદુભાઈએ કહ્યું. પણ ત્યાંના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ, તમામ નિમાયેલા હોદ્દેદાર, પ્રભારી મંત્રી, બધાને ખબર હશે જ્યારે આટલી મોટી માત્રામાં વિરોધ થઈ રહ્યો તો પછી આ પ્લાન્ટ આગળ શા માટે વધી રહ્યો છે?
કેમ આવી રહ્યો છે?
શા માટે ખેડૂતોની વાત, સ્થાનિકોની વાત, જે ગામડું ત્યાં જીવે છે એની વાત સાંભળવામાં નથી આવતી? આ મોટો સવાલ છે. કોના હિત આમાં છે જેને? અને પછી તમે આમાં મંત્રીનું નામ આવી રહ્યું છે કે રાઘવજીભાઈના પુત્ર છે, તો એ તો ચોક્કસથી એ સવાલ થવાનો જ છે.
હમ બિલકુલ, એટલે આ બાબતે જીપીસીબી, સરકાર, આપણું જે કેબિનેટ મિનિસ્ટ્રી છે એમણે ધ્યાન રાખીને આ બાબતે તપાસ કરવી જોઈએ અને આમાં ગ્રામજનોનું હિત જળવાય તે બાબતે નિર્ણય લેવાય તે જરૂરી છે. હવે.